નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું સીદસર ગામની અંદર બાપાસીતારામ કાઠીયાવાડીમાં. આજે હું તમને એક એવી રેસીપી આપવાનો છે કે જેની અંદર અહીંયા જે રેસ્ટોરન્ટની અંદર તમે જમવા જે લોકો આવ્યા છે એને તો ખ્યાલ જ છે, પણ જે લોકો જમવા અહીંયા આવ્યા નથી અને તેમને તેમના ઘરે જો મગની દાળનો શીરો કઈ રીતે બને છે અહીંયા બાપાસીતારામ કાઠીયાવાડીમાં, એ શીરોની આખી રેસીપી હું આપવાનો છું. તો તમારે પૂરેપૂરી માહિતી લેવી હોય ને તો આ વિડીયો પૂરેપૂરો જોજો. ચાલો મારી સાથે. એમ છે હાર્દિકભાઈ?
આવો ગોપાલભાઈ, આવો. બાપા સીતારામ.
બાપા સીતારામ. હાર્દિકભાઈ જોડાઈ ગયા છે આપણે યારે અને બાપાસીતારામ કાઠીયાવાડીના ઓનર છે અને ખૂબ સારું એવું ભાવનગરની અંદર કાઠિયાવાડી જમવું હોય ને તો ભાઈ આ જગ્યાએ આવી જજો. અને અહીંનો મગની દાળનો શીરો ખૂબ પ્રખ્યાત છે અને એ કઈ રીતે બને છે ને આખી માહિતી ભાઈ આપવાના છે.
ચાલો ગોપાલભાઈ, આજે અમે તમને અમારી જે રેસીપી છે મગદાળના શીરાની એ પરફેક્ટ માપ સાથે આજે અમે તમને બતાવવાના છીએ કે કઈ રીતની રેસીપી કે કઈ રીતે અમારા રેસ્ટોરન્ટની અંદર મગદાળનો શીરો, કોઈ મોનોપોલી નહીં, નહીં, જે કંઈ છે એ સામે તમારી સામે જ બનાવવાનું.
હા હા હા, બરોબર. આ રેસીપી બને છે, કોઈ મોનોપોલી નહીં ને? તમારી સામે બધી વસ્તુ છે ને આપણે મેકી દીધેલી છે અને તમે આવશો ને જોશો ને એટલે તમને બધું માહિતી એકડે એકથી આપવામાં આવશે.
આ રીતે જે પલાળેલી દાળ છે ને એને ઘંટીમાં આ રીતે નાખી અને પછી આને દળદળું પીસવું પડે.
હા હા, દળદરું, બરોબર.
હા
જો આ પલાળેલી મગની દાળ, આ રાતે પલાળેલી છે ને, બરોબર.
હા, આ રાત્રે પલાળેલી છે.
અને હવે ઘંટીની અંદર આ પીસાઈ રહી છે. જો આ કેટલા કિલો છે?
આપણે 5 કિલો દાળ છે.
5 કિલો દાળ છે.
હા
તો અત્યારે પીસાવાનું શરૂ થઈ ગયું છે. આ રીતે દરદરી પીસાતી હોય છે.
ગોપાલભાઈ, અત્યારે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે અત્યારે 5 કિલો આપણે જે દાળ લીધી હતી એ અત્યારે કમ્પ્લીટ પીસાઈ ગઈ છે પાંચે પાંચ કિલો.
હા હા હા, આ રીતની દરદરી રાખવાની.
અને તમે જોઈ શકો એ પ્રમાણે આ જો દાણાદાર એકદમ તમને લાગે છે, એકદમ તમારે પતલી નથી પીસવાની, નહીં લીચી ન થવી જોઈએ, નહીતર તમારે ચીકણો બનશે.
હા હા, લીચી ન થવી જોઈએ. બરોબર, શેરો.
હા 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 ગોપાલભાઈ,
ઓકે હાર્દિકભાઈ, આપણે જે આ મગની દાળનો શીરો બનાવવાના છે એટલી કેટલા કિલો વસ્તુ લીધી ને એ એક આપણે જણાવી દઈએ એટલે જે લોકોને ઘરે બનાવવો એ બનાવી શકે.
હા કાંઈ વાંધો નહીં, આપણે સર્વે કસ્ટમર મિત્રોને બતાવી દઈએ.
આ
આપણે છે ને 5 કિલો ખાંડ લીધી છે.
5 કિલો ખાંડ લીધી છે, જુઓ તમે,
હા, પછી આ 5 કિલો પાણી, હા, અને 2 કિલો જૈન ડેરીનો સાદો માવો લીધો છે.
5 કિલો પાણી. આ માવો, બરોબર, જૈન ડેરીનો
હા, જૈન ડેરીનો. આ 5 કિલો છે ને આપણે પીસેલી દાળ છે.
કરકર દળદરી પીચેલી, આગળ તમને બતાવ્યું તે
હા, દળદરી પીસેલી. હા, પછી 100 ગ્રામ એલચી છે.
એલચી પાવડર બનાવ્યો છે,
હા, પછી 250 ગ્રામ દ્રાક્ષ છે.
લીલવા
હા, લીલવા દ્રાક્ષ. પછી 200 ગ્રામ છે ને આપણે ચારોલી છે અને 700 ગ્રામ કાજુ છે અને 500 ગ્રામ સોજી છે.
ચારોલી છે. ઓકે, બરોબર. રવો સોજી છે.
હા, રવો.
હા, ઓકે. અને ઘી કેટલું છે આપણે?
ઘી છે આપણે 7 કિલો લીધેલું છે.
7 કિલો ઘી છે અને આને ગરમ કરી નાખ્યો છે.
હા હા, આને છે ને ધીમા તાપે આપણે ગરમ કરતા રહીશું.
બરોબર.
હા
અને હવે આપણે પ્રોસેસ આખી બતાવીએ આ કઈ રીતે બને છે તે.
હા હા
તો આપણે તવી મેકી દીધી છે અને હવે આખી પ્રોસેસ બતાવીએ તમને. અત્યારે આ 1 કિલો ઘી આની અંદર આ સીધું નાખવામાં આવી રહ્યું છે અને આખી પ્રોસેસ છે ને મિત્રો એકદમ ધીમી હાલશે. હવે અંદર તેલ ઘી ગરમ થઈ ગયું છે એટલે હવે રવો આવી જાય.
હા, આપણે 500 ગ્રામ રવો છે ને એ આપણે આની અંદર એડ કરીશું.
હા હા, બરોબર. આ ઘીમાં શેકવાનો પહેલાં.
હા
જે રેસીપી જે લોકો જોતા હોય ને પરફેક્ટ જોજો, કેમ કે આ રેસીપી એવી છે કે જેમ તેમ લોકો બનાવી નાખે તો એમ બની નથી જતી. એટલે પૂરું મેજરમેન્ટ સાથે તમે જોશો ને તારે તાર રેસીપી તમારાથી પરફેક્ટ બનશે. અને કેટલી ઘણી આપણે શેકાવવાનો? 5 મિનિટ.
હા,
અત્યારે જો આજે
રવો છે એ આપણો પ્રોપર જે શેકાઈ ગયો છે.
5-7 મિનિટ થઈ ગઈ છે અને જો તો એકદમ બુડબુડિયા બોલે છે, જોયું તમે?
હા, 5-7 મિનિટ થઈ ગઈ છે. હા,
હવે આની અંદર બીજી વસ્તુ આવશે.
હવે છે ને આપણે આની અંદર રવો પ્રોપર શેકાઈ જાય એટલે આની અંદર જે આપણે પીસેલી દળદરેલી જે દાળ છે એ આમની અંદર આપણે એડ કરી દઈશું.
હા હા, દરદરી જે દાળ છે તે નાખવાની. હા હા, ઓકે. જો આ આવી ગઈ દાળ. વાહ ભાઈ વાહ. આની અંદર કોઈ કલર ને એવું ન નાખવાના આવે એમ ને?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં,
ઘણી જગ્યાએ આપણે
કેમ કે ઘણા બધા ઘણી પ્રકારે બનાવતા હોય, પણ આપણે છે એ એકદમ નેચરલ બનાવવાનું છે.
હા નેચરલ જ તે રાખે. હા, જો આ રીતે હલાવવામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું, દાઝવો ન પડે.
એકવાર દાળ નખાઈ ગયા પછી આને સખત હલાવતા રહેવું પડે છે.
હા હા, જેથી કરીને દાજે નહીં.
હા, જેથી કરીને નીચે દાજે નહીં.
તો 5-7 મિનિટ થાય ને એટલે પછી એની અંદર ઘી નાખવામાં આવશે.
હા, ધીમે ધીમે શેકતું જવાનું, થોડું થોડું ઘી નાખતું જવું પડશે.
જો આ હા હા, થોડું થોડું ઘી અંદર એડ કરતું જવાનું.
હા
જો આ ગરમમાં ગરમ ઘી પાછું આવતું જાય છે. જો આ 2 કલાકની આ જે આખી રેસીપી છે એ 2 કલાક પૂરો સમય લાગશે.
હા, 2 કલાક પૂરો સમય લાગશે.
અને આ ટોટલ કેટલા કિલો વજન થાય આપણે?
ટોટલ છે ને આપણે 25 કિલો વજન થશે અમને.
25 કિલો.
હા, 25 કિલો વજન થશે.
તમને આગળ અમે વજન તો બતાવી દીધો છે. આ 25 કિલો અત્યારે મગની દાળનો શીરો બની રહ્યો છે. આ બનતા 2 કલાક થશે.
હા,
ધીમે ધીમે આની અંદર જો આપણે ઘી ઉમેરતું જવાનું છે.
તો અત્યારે આ ઘી નખાઈ રહ્યું છે અને ધીમે ધીમે ઘી અંદર નખાતું જાય એમાં આપણો જે શેકાતો જાય ને હવે એકદમ કડક થઈ ગયો. આમાં જો હજી પાછું જો ઘી આવતું જ જાય છે, જેમ શેકાતું જાય ને એમ ઘી નાખતું જવાનું છે. જો અત્યારે આ ગરમમાં ગરમ ઘી અહીંયા આવી જ રહ્યું છે. જો
હા, કેમ કે જેમ જેમ પ્રોપર આને પ્રોપર છે ને એકદમ ધીમા તાપે શેકવો પડશે.
તારે ત્યાં કણી પાકશે આની.
હા,
જો તમે, બાય બાય.
અને ઘી છે એ તમારે આ થોડીક વધારી દેવાની છે, એટલે ઘીમાં છે ને એ ધુવાડા નીકળવા મળવા જોઈએ.
હા હા, બરોબર.
હા, તો જ એ પ્રોપર અંદરનો દાણો અંદરનો શેકાશે એની અંદરનો.
ઘી એકદમ ગરમ જ રાખવાનું. હા હા, તો જ દાણો છૂટો પડશે એમ.
હા
આપણે ખાતા હોય ત્યારે જે છૂટો પડતો હોય દાણો તારે ત્યાં બરોબર.
હા, નહીતર પછી ચીકણો પડી જશે જો ઘી ગરમ નહીં હોય પ્રોપર તો.
એટલે ઘી છે ને મિત્રો, જો આ રીતનો ઉકળતું રહે છે અને ઉકળતું ઘી આની અંદર નાખવામાં આવે છે. ગરમમાં ગરમ ઘી આ નાખતું જ રહેવાનું આમાં. અત્યારે 50% ઘી આપણે વાપરી નાખ્યું. 7 કિલોમાંથી તમે જોઈ શકો છો તપેલું હવે કેટલું ખાલી છે અને અહીંયા નખાતું જ જાય છે. મેન વસ્તુ આ જ છે.
આમાં એક સાથે નાખવામાં નથી આવતું, જેમ જેમ શેકાતું જાય એમ એને અંદર નાખતું જવું પડે છે ઘી.
એકાર નાખવી તો બરોબર પ્રોપર ટેસ્ટ
પ્રોપર જે એનો ટેસ્ટ આવવો જોઈએ એ ટેસ્ટ ન આવે, ટૂંકમાં ચીકણો થઈ જાય.
શીકણો થઈ જાય ટૂંકમાં એમ થાય ને. હા હા, આ રીતે શેકાય છે. તમને વારાફરતી જે કાંઈ વસ્તુ નાખશો એ બધું બતાવવાનું છે આજે. તો હવે જો કલાક થઈ ગઈ છે આમ,
ધીમે ધીમે શેકાશ. હા, કલાક થઈ ગઈ છે ઓલરેડી.
અને
અને હવે આ થોડુંક ઘી વધ્યું છે એ આપણે આમાં નાખી દઈએ છીએ છેલ્લું.
રેડ નાખી દેવાનું. જો આ બધું ઘી હવે અંદર જે વધી રહ્યું છે ને એ બધું આની અંદર આવી જશે. બાય બાય. આ તો હાર્દિકભાઈ આખું ઘીની અંદર થઈ ગયું.
હા, આખું ઘી આમાં બધાય કરતા છે ને, બધા સ્વીટની અંદર 5 કિલો ને એમાં 5 કિલો ઘી જોઈએ, પણ આની અંદર આપણે 2 કિલો એક્સ્ટ્રા લેવું પડે એનું કારણ એ છે કે આમાં શેકવા માટે ઘીનું પ્રમાણ વધારે જોઈએ છે થોડુંક, ત્યારે જ આનો હા પ્રોપર પડતો હોય.
હા હા હા, તારે જ આનો દાણો પ્રોપર પડતો હોય. હવે આપણે આની અંદર સાસણી કરવાની છે ને.
હા, હવે છે ને આ થોડુંક હજી 15-20 મિનિટ શેકશું અને હવે છે ને આપણે ચાસણીની તૈયારી કરશું.
હા હા, બરોબર. જે 5 કિલો પાણી લીધું છે અને જે ખાંડ લીધી છે તે.
હા, 5 કિલો ખાંડ લીધી છે અને 5 કિલો પાણી લીધું છે. આ બેને આપણે મિક્સ કરીને આપણે એ નોર્મલી ઉકાળો લેવાનો.
હા હા, નોર્મલી ઉકાળો લેવાનો છે,
કોઈ ચાસણી તારની કે 2 તારની 3 તારની કે એવી આપણે ચાસણી નથી લેવાની, ખાલી એની અંદર પાણીની અંદર ખાંડ મેલ્ટ થઈ જાય એવું કરવાનું છે.
એવી નથી કરવાની. ઓકે, હા હા, બરોબર. ઓકે, તો આ રીતનું આખું ટેક્સચર થઈ ગયું છે.
હવે આપણે બધું ગોપાલભાઈ ઘી નાખી દીધું છે કમ્પ્લીટ.
હા હા
હવે છે ને આ જેમ જેમ પ્રોપર શેકાતો જશે એમ ઘી છોડશે, ઘી છૂટે ને ત્યાં સુધીમાં આપણે ચાસણીની તૈયારી કરી લઈએ એમ.
હા, બરોબર. હા હા, ઓકે. તો ધીમે ધીમે ઘી અહીં પા સાઈડમાં કિનારે બતાવવા માંડ્યું છે, તમે જોઈ શકો છો.
અને બધું ઘી બહાર આવે તે પહેલાં જો અહીંયા આપણે તપેલું મૂકી દીધું છે, આની અંદર પાણી અને ખાંડ નાખીને નોર્મલી ઉકાળો લેવાનો છે. ભાઈ હવે આપણે પાણી નાખશો?
હા ગોપાલભાઈ, 5 કિલો જે આપણે પાણી લીધેલું છે ને, એ પાણી આમાં નાખી દઈશું.
હા હા, બરોબર. અને હવે આપણે
અને 5 કિલો જે આપણે ખાંડ લીધેલી તમને બતાવી હતી વિડીયોની અંદર, હા, એ આ 5 કિલો ખાંડ એમની અંદર એડ કરી દઈશું.
હા હા, ઓકે. જો જે આપણે ખાંડને પાણી નાખ્યું છે એને નોર્મલી ઉકાળો લેવાનો છે એમ ને?
હા
ઉકળી જાય પછી તમને બતાવીએ. હવે અત્યારે આ જે સાસણી છે એની અંદર દૂધ કેમ નાખવામાં આવે છે?
હા ગોપાલભાઈ, બધાને એમ થશે કે આ ચાસણીનું દૂધ કેમ નાખ્યું, પણ આ ખાંડના લીધે આમનો કલર છે ને એ આખો ચેન્જ થઈ જાય છે.
હા હા,
પણ ટૂંકમાં દૂધ નાખવાથી આનો આખો કલર છે ને એ આખો ઓરિજિનલ જે વ્હાઈટ કલર જે આવે ને એ વ્હાઈટ કલર આવી જશે આનાથી.
બરોબર. હમ હમ હા હા, બરોબર. જો આ ડોળો કલર છે ને અહીંયા હવે દૂધ નાખ્યું છે, 50 ગ્રામ જ દૂધ નાખ્યું છે.
હા, 50 ગ્રામ થોડુંક જ દૂધ નાખ્યું છે.
હવે આખો સેન્સ થઈ જશે કલર.
હા,
આ એક નવું શીખવા મળ્યું મને તે આજ. આ સાસણી એકદમ સાફ થઈ ગઈ છે અને આજે માથેના ફીણ છે ને એ અહીં જો પાણીમાં કાઢી નાખે. જો આ મેલ હોય ને એ બધો બહાર નીકળી જાય. જો સાસણી પણ એકદમ સાફ થઈ ગઈ. આનો કોઈ તાર નહીં ને?
નહીં, આનો કોઈ તાર કે કોઈ વસ્તુ નહીં, તાર વગરની ચાસણી.
તાર વગરની સાસણી. એટલે તમારો મેન વસ્તુ એ જોજો, નકર પછી એમ કહેતા ને ગોપાલભાઈ શેરાની જગ્યાએ તો મોહનથાળ બની ગયો.
હા, નહીં તો ઢાળો પાડવો પડશે.
હા હા, ઘણા લોકો ખીલ્લી લઈને તોડતા હોય એવું થઈ જાય. હું કેમ કે આ શેરો આપણે રાખવાનો છે.
હા
શેરો કયો કે હલવો કયો?
હા,
પંજાબમાં હલવો કહેતા હોય છે, મગની દાળના હલવો.
હલવો. હા,
એ લોકો ફૂડ કલર નાખતા હોય પણ આપણે કોઈ કલર નાખીએ છીએ?
નહીં, આપણે એકદમ નેચરલ બનાવવાનું, નો કોઈ Food colour.
બરોબર. અને આની અંદર છે ને ભાઈ સાસણી નથી આવી, માત્ર જો એકદમ ગરમ બે ઉકાળા લીધા છે, કોઈ સાસણી નથી લેવાની. કલાકને 20 મિનિટ થઈ છે અને તમે જોઈ શકો છો દાણો સહેજ ઊંચું કરો ને તો આ રીતનો દાણો પડવા માંડ્યો છે અને સરસ મજાનો જો આપણો મગની દાળનો શીરો પાકી રહ્યો છે. અને આ જો સાહણી એકદમ સાફ થઈ ગઈ છે, સાહણી એકદમ સાફ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે દૂધ નાખ્યું હતું ને એ આ માથેનો જે કચરો હોય ને એ સાફ થઈ જાય. હવે એકદમ ક્લીન થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આ જે આપણે મગદાળનો શીરો છે એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. અત્યારે તમે દાણો જુઓ એકદમ રાતાશ ઉપર આવી ગયો, જુઓ પ્રોપર પડી ગયો છે. હવે એની અંદર છે કાજુ છે, કિસમિસ છે, જો અત્યારે આવી ગયા કાજુ. આ બધાના વજન આપણે અગાઉ બતાવી જ દીધા છે. આ કિસમિસ આવી ગઈ, આ આવી ગઈ સારોલી. જુઓ તમે બધું ડ્રાયફ્રૂટથી ભરપૂર આજે મગની દાળનો શીરો છે આજે કમ્પ્લીટ થઈ રહ્યો છે. હવે આની અંદર સાસણી આવ્યો છે, તમે જોઈ શકો છો. આ કોઈ તારની નથી.
જો આ રીતે ધીરે ધીરે નાખતી જવાની છે અને સાથે હલાવતું જવાનું છે. જો આ મેન પાર્ટ છે, પ્રોપર મિક્સ થતી જાય ચાસણી. ચાસણી આપણે ગરમ કરેલી છે. પ્રોપર મિક્સ થતી જાય છે અને આ બધી આની અંદર આર નાખી જ દેવાની છે. ઓકે, જુઓ તમે, જો બધી ચાસણી આવી ગઈ છે, તમે જુઓ ફર્સ્ટ ક્લાસ. હવે એકદમ મિક્સ થઈ રહ્યું છે. ત્યારબાદ હવે માવો અંદર આવશે. આ આવી ગયો અત્યારે એલચી પાવડર, તમે જોઈ શકો છો, જે એક ટેસ્ટ તમને જોરદાર આપશે એલચીનો. અને હવે આવે છે આ માવો. આ માવો છે ખમણી નાખેલો છે અને સરસ રીતે મિક્સ કરી દેવામાં આવે છે. જુઓ તમે, માવો લાસ્ટમાં નાખવાનો છે, એટલે તમે એ મિસ્ટેક ન કરતા તમે જ્યારે ઘરે બનાવો ને ત્યારે. અને આ રેસિપી બનતા 2 કલાક થાય છે. અને જે નેચરલ કલર છે ને એ અત્યારે બતાવી તમને, જુઓ. અને ડ્રાયફ્રૂટથી ભરપૂર તમને તમે જોઈ શકો છો, ડ્રાયફ્રૂટ તમને નજર સામે જ બતાવે. હવે કેટલી મિનિટ આમાં રહેશે? રેડી? આ ગરમના લીધે માવો ઓગળી જશે. ઓકે, તો હવે આપણે તમને છે ને સીધો પહેલાં બજરંગદાસ બાપાને આ ધરાવવામાં આવશે અને પછી તમને બતાવીએ. તો અહીંયા બજરંગદાસ બાપાને અને ત્યારબાદ તમને ટેસ્ટ કરીને બતાવીએ. અત્યારે જોવો છો તમે, જુઓ આમ જોરદાર આપણો એકદમ કણીદાર મગદાળનો શીરો બની ગયો છે. હવે આપણે ટેસ્ટિંગ કરીએ. ભગવાનને ધરાઈ ગયો છે. અને હાર્દિકભાઈનું એવું છે કે બાપાના ધર્યા વગર અહીં કોઈને ડીશ પણ ન મળે.
હા, રાત્રે થાળ અને આરતી થાય પછી જ બધું.
અને રાતની આરતી ખરેખર આમ તમારા રાતની આરતી અહીં દર્શન કરવા જેવી છે હો.
બાપા વગર બધું ખોટું છે અમારા માટે.
કેમ કે છે ને બધા જેટલા અહીંયા જે કામ કરે ને બધા આરતીમાં હોય ને, આમ તમને એક મંદિરમાં આરતી થતી હોય ને એવો માહોલ હોય.
હા,
હવે આપણે ટેસ્ટિંગ કરીએ. વાહ ભાઈ વાહ, એક તો અંદર માવો છે એનો ટેસ્ટ તો આવી જ રહ્યો છે, પણ સાથે જે મગની દાળ જે દરદરી પીછી છે ને એને એકદમ 1.5 કલાક લગીને શેકી છે. ત્યારબાદ બધી સાહણીને બધું નાખ્યું, પણ એનો જે દાણો પડ્યો છે ને એ તમે અંદર મોઢામાં મેકો આમ કરીને ચમચી જોવા એકદમ રારા થઈ જાય.
જીભમાં કણીએ કણી છૂટી પડી જાય.
હા હા, છૂટી પડી જાય. અને એ જે ટેસ્ટ છે ને ભાઈ લાજવાબ છે. અને ભાઈ આમાં તો એમ થાય કે ખાધા જ રાખીએ.
જે લોકોએ બાપા સીતારામ કાઠિયાવાડીમાં આવીને ટેસ્ટ કર્યો હોય એનો તો ખ્યાલ જ છે કેવો ટેસ્ટ છે. જે લોકોએ ન કર્યો હોય ને એના માટે હું તો એકવાર સજેસ્ટ કરીશ. રોજે રોજ એના મેના ફરતા હોય છે.
હા, ડેઈલી અલગ અલગ સ્વીટ હોય એમાં.
પણ તમે એકવાર અહીં આવીને આ જ શીરો તમારા ભાગમાં હોય ને મળી જાય તો તમને મોજ આવી જશે. અને જે લોકોએ આ રેસિપી પૂરેપૂરી જોજો, પછી બનાવજો, તમને કેવી લાગે ને એ મને કોમેન્ટમાં જણાવજો. અને જો વધુમાં વધુ સારી લાગે તો વધુમાં વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, બાપા સીતારામ.